સોનમ રઘુવંશી કે રાજા રઘુવંશીની ઘટના કે પછી આ પ્રકારની કોઈ પણ એવી ઘટનાઓ કે જે સમાજ માટે ચિંતાજનક છે, એ સ્થિતિઓ એમને એમ પેદા નથી થઈ. એવું નથી કે પહેલાં નહોતું થતું, એવું નથી કે પહેલાં કોઈ પત્નીએ દુનિયામાં પતિને માર્યો જ નથી, પણ જે રીતે હત્યાઓ થઈ રહી છે અને જે રીતે આ બધું જ સામાન્ય થઈ રહ્યું છે એ ચિંતાનો વિષય છે. સંબંધો માટે અને કથિત પ્રેમના નામ પર જ્યારે કોઈ કોઈને મારવા માટે લાગી જાય, મોબાઈલ પર ષડયંત્રો ઘડાય, સોશિયલ મીડિયા પર લોકો સંપર્કમાં આવે, ખૂબ નાના બાળકો 10-12 વર્ષના છોકરાઓ ઇન્સ્ટાગ્રામ પર પ્રેમમાં પડે અને પછી એમનો પ્રેમ, એ પ્રેમ તો ટકતો જ નથી લાંબા સમય સુધી. એટલે પહેલાં એ 9મા કે 10મા ધોરણમાં કે પછી સ્કૂલના પ્રેમ બધા થતા હતા, પણ ઘણા બધા લગ્ન સુધી એ પહોંચતા હતા. સ્થિતિ બહુ જ બદલાઈ ગઈ છે. સોશિયલ મીડિયાના સમયમાં આ ઝેર જેટલી ઝડપથી ફેલાઈ રહ્યું છે એટલી ઝડપથી આ કલ્ચર આપણને ક્યાં લઈને જશે એનો કોઈની પાસે જવાબ નથી. સોનમ રઘુવંશીના કેસમાં મેઘાલય પોલીસે ખૂબ સ્પષ્ટતા સાથે કહ્યું છે કે એટલા માટે મુખ્ય આરોપી એ સોનમને કહી રહ્યા છે કેમ કે એમની પાસે સાબિતી છે, એમની ચેટ સામે આવી છે. 20 લાખ રૂપિયા શૂટર્સને ઓફર કરવામાં આવ્યા હતા એ પણ કહેવામાં આવ્યું. રાજ કુશવાહા સાથે અફેર હતું સોનમનું એવું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યું. એમની ફેક્ટરીમાં કામ કરતો એક છોકરો, એ છોકરાની તસવીર જોયા પછી બધા જ લોકો એવું કહી રહ્યા છે કે પ્રેમ ખાલી આંધળો નથી હોતો, લૂલો લંગડો ને બધું જ હોય છે. કેમ કે જ્યારે તમે સરખામણીએ જુઓ છો પ્રેમ કરવાવાળાને, એટલે સોનમ જ એ વાતનો જવાબ આપી શકે કે એને રાજ જો કે પ્રેમ થતો હશે ત્યારે કશું જોતો નહીં જ હોય, એ વાત બહુ તર્કવાળી છે. એવું રાજ કુશવાહની તસવીર અને સોનમની રાજ સાથેની તસવીર, રાજા રઘુવંશી સાથેની તસવીર એ જોઈને સામે આવે છે. એમાં એ ચિંતાજનક વાત માત્ર બે વ્યક્તિઓને એ વ્યક્તિઓએ કરેલું એક ષડયંત્ર અને એક છોકરાને મારી નાખ્યો અને એક પરિવાર બરબાદ થયો એટલા પૂરતી સીમિત નથી. મા બાપ અતિશય ફોર્સ કરે છે પોતાના બાળકોને, જબરદસ્તી લગ્ન કરાવે છે. એ જબરદસ્તી પોતાની ખુશી માટે અને પોતાની કથિત ઇજ્જત રહી જશે સમાજમાં ને આબરૂ નહીં જાય ને નાક નહીં કપાય એવું માનીને જબરદસ્તી લગ્ન કરાવી દે છે. એનો અંજામ શું આવે છે એ તસવીરોમાં આપણી સામે છે. અને જો કે આવી ઘટનાઓ તો કોઈ પણ સંજોગોમાં રોકાવી જોઈએ. એટલે 19 વર્ષના કે 22 વર્ષના છોકરાઓ શાર્પ શૂટર શું કામ બની રહ્યા છે અને કુહાડીથી કોઈની હત્યા પૈસા માટે કેમ કરી રહ્યા છે? 22 વર્ષના છોકરાઓના હાથમાં કામ હોવું જોઈએ, એમના હાથમાં પૈસા કમાવાનો શોર્ટકટ છે અને એ લાખો રૂપિયા કમાવા માટે કોઈને મારવા પણ તૈયાર થઈ જાય છે. તો આ દેશમાં આજે પણ એટલી દુર્ભાગ્યપૂર્ણ સ્થિતિ છે કે 500 રૂપિયામાં એક વ્યક્તિ બીજા માણસને મારવા માટે તૈયાર થઈ જાય, એટલી મોટી મજબૂરી અને જરૂરિયાત એની 500 રૂપિયા હોય એવા પણ લોકો છે. એટલે જેમ આખી દુનિયા નાજુક સમયમાંથી પસાર થઈ રહી છે તો ભારત પણ એમાંથી બાકાત નથી. જે લેટેસ્ટ પ્રતિક્રિયાઓ સામે આવી છે સોનમ રઘુવંશીના કેસમાં અને જેમાં પોલીસ શું કામ આટલા ફર્મલી મજબૂતાઈથી કહી રહી છે કે આમાં મુખ્ય ષડયંત્રકાર આરોપી એ સોનમ હોઈ શકે છે. સોનમની મમ્મીને બધી જ ખબર હતી એવું પણ કહેવાયું કે એને રાજ કુશવાહા સાથે અફેર હતું અને એ પ્રેમ નહોતી કરતી રાજા સાથે, એને લગ્ન નહોતા કરવા રાજા સાથે. આ બધી જ વાતો એની મમ્મીને ખબર હોવા છતાં એની મમ્મીએ છુપાવી, એ વાત પણ સામે આવે છે. કોઈ પણ જો કે આવી ઘટનાઓ થાય ત્યારે મોટા ભાગે મા અને દીકરી વચ્ચે હંમેશા સંબંધો બહુ જ બહેનપણી જેવા હોય છે અને મા દુનિયાની કોઈ વાતથી મોટાભાગે અજાણ નથી હોતી. માને બધી જ ખબર હોય છે. માં કઈ રીતે રિએક્ટ કરે છે અને આખી ઘટનાઓને કઈ રીતે હેન્ડલ કરે છે એના પર પણ બહુ મોટો આધાર રહેતો હોય છે. જોઈએ પ્રતિક્રિયાઓ.
कौन सी पुलिस का कहना झूठा इल्जाम लगा रहा है ना।
वही तो हम जानना चाहते
मैं कह दूं कि आप मेरे घर में घुसे आए थे तो चोरी करने आए थे, मैं कह दूं तुमने क्यों चोरी करी तो आप मान लोगे क्या?
हैं।
हाँ, तो वो तो जब साबित होएगा जब पता पड़े।
ये जो था ये जो आपने शादी करवाई थी, अरेंज मैरिज थी?
अरे मेरे को कुछ भी नहीं बताया, मेरे को तो कहीं कोई दबाव नहीं।
कोई आप लोगों का दबाव था आपको किस तरह से सूचना मिली थी ये पूरे मामले की?
हम तो वो किसी की मानती नहीं थी तो दबाव का है का, वो तो बस अपना जो थी वही थी। वो तो ऐसा हम कोई दबाव देते नहीं थे कि कोई दबाव देना के करना।
बंद। मैं बोलती भैया मेरा बच्चा कभी ऐसा काम नहीं कर सकता, मेरा बच्चा कभी ऐसा काम नहीं कर सकता भैया, कभी ऐसा काम नहीं सकता।
बेटे के बारे में क्या? जी हाँ, लगाओ बेटा। जी
20 साल की उसकी उम्र है भैया। जब से हम सुना 3 दिन से हम पानी नहीं पिए, जब से मेरा बच्चा गया परसों के दिन से ना मेरी बच्चियाँ ना मैं, मेरी बच्ची छोटी वाली गिर के बेहोश हो जाती है।
करवा देंगे, करवा देंगे। हाँ, तो पुलिस द्वारा
हमारा वही जिम्मेदार है, वही हमारा सब कुछ था। हमारे पति शांत हो गए भैया, इकलौता बेटा था और मेरे कोई आगे पीछे नहीं भैया।
इकलौता बेटा था बेटे तो आप उनकी माँ हैं, आप बता सकती हैं सोनम से कोई बातचीत करते थे कभी वो फोन पे?
आप भैया कोई ना काम करता तो सोनम के भाई के यहाँ काम करता तो वो भी वही फैक्ट्री में वो भी काम करती थी। अब काम कर रहे में आप भी तो बात करोगे, कोई बात करेगा तो तुम भी बात करोगे।
जी, तो आपके कहने झूठा फंसाया जा रहा है,
झूठा फंसा दिया भैया मेरे बच्चे को। 20 साल के बच्चे से कहाँ काम करता है वो, ऐसा बच्चा है भैया जैसे सब्जी कोई बेचता ना।
ये बात सही है कि हमारे बच्चों की सोनम रघुवंशी और राजा रघुवंशी की जो घटना हुई है, ये समाज के लिए सबक भी है और बहुत दर्दनाक घटना भी है। आगे से हमको कई सारे सबक मिलते हैं, खासकर बच्चों को भी जब हम संबंध बनाते हैं, विवाह दो परिवार जुड़ते हैं, बहुत बारीकी से सारी बातों का ध्यान रखने की जरूरत भी है और आगे जाकर के बच्चों को इतनी दूर जाने देने के लिए भी विचार करने की जरूरत है। लेकिन मैं तो आज इस घटना से आहत हूँ। हम सबको सबक मिलता है। ये बहुत कष्टकारी घटना है।
राज का जो कन्वर्सेशन था सोनम के साथ बिल्कुल एक ब्रदर सिस्टर के जैसे होता है, बिल्कुल वैसे ही था सेम। वो दीदी दीदी करके बात करता है, सोनम राज करके बात करती है, उसकी खुद की सिस्टर राज की वो भी दीदी करके बात करती है। हमें उन लोगों की कन्वर्सेशन में ऐसा कुछ भी नहीं लगा कि हाँ इन लोगों को कुछ चल रहा है, कुछ है ही नहीं, भाई बहन का रिश्ता है।
मतलब भाई बहन का रिश्ता है।
और जैसे कि अभी मेरे खुद के भाई ने बताया कि वो खुद राखी बनवाने आ चुका है, तो जब वो राखी बनवाने आ चुका तो उनका अफेयर कैसे हुआ?
तो ये आपको लग रहा है कोई फंसा रहा है इस तरह की?
कोई फंसा, ये तो देखिए अभी ना ही सोनम का बयान सामने आया है। ये कहते हैं कि अभी तक सोनम ने कुछ बोला नहीं है, तो सोनम जब तक सोनम कुछ बोलेगी जब तक कहानी बनती जाएगी। जैसे सोनम का बयान आएगा तो फिर उससे कुछ कहानी में समझ में आएगा।
विक्की और।